સવારે ઉઠતા વેંત આ આદત ટાળવી જોઈએ. મોટા ભાગના લોકો સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટ ચા પીવાનું પસંદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે તમારી આ આદત તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરી શકે છે? 1. સવારે ઉઠતા વેંત ચા પીવાની આદત સુધારી દેજો, શરીરને અંદરથી ખોખલું કરી નાખશે. મોટા ભાગના ભારતીય લોકો સવારે ઉઠ્યા પછી ખાલી પેટ ચા પીવાનું પસંદ કરે છે. ખાલી પેટ ચા પીવાની આદત તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. ખાલી પેટ ચા પીવાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. ચાલો જાણીએ સવારે ઉઠતાની સાથે જ ચા પીવાના ગેરફાયદા. 2. ગેસની સમસ્યા. ચામાં કેફીન અને ટેનિન જોવા મળે છે. ખાલી પેટ ચા પીવાથી પેટમાં એસિડનું ઉત્પાદન વધે છે, જેના કારણે ગેસ, એસિડિટી અને હાર્ટબર્નની સમસ્યા થઈ શકે છે. જો તમને ગેસની સમસ્યા હોય તો તમારે ખાલી પેટ ચા બિલકુલ ન પીવી જોઈએ. 3. પોષક તત્વોના શોષણમાં સમસ્યા. દરરોજ ખાલી પેટ ચા પીવાથી શરીરમાં પોષક તત્વોના શોષણમાં સમસ્યા થાય છે. ચામાં રહેલું ટેનિન શરીરમાં આયર્નને યોગ્ય રીતે શોષી શકતું નથી. લાંબા સમય સુધી ખાલી પેટ ચા પીવાથી આયર્નની ઉણપ થઈ શકે છે. 4. પેટ ખરાબ. ખાલી પેટ ચા પીવાથી પેટ ખરાબ થઈ શકે છે. ચામાં રહેલું કેફીન પાચનતંત્ર પર સંપૂર્ણ અસર કરે છે, જેના કારણે પેટમાં ખેંચાણ અને અસ્વસ્થતાની સમસ્યા થઈ શકે છે. 5. ઊંઘની સમસ્યા. સવારે ઉઠ્યા પછી ચા પીવાથી તમને તાજગીનો અનુભવ થાય છે, પરંતુ લાંબા સમય સુધી ખાલી પેટ ચા પીવાથી તમારી ઊંઘ બગડી શકે છે. સવારે ખાલી પેટ ચા પીવાથી તમને આખો દિવસ અસ્વસ્થતાનો અનુભવ થાય છે, જેના કારણે રાત્રે ઊંઘમાં સમસ્યા થઈ શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.